નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ ખીમજી કાચરિયામાં. વર્ષ 2025 સમાપ્ત થઈ રહ્યું છે અને નવું વર્ષ 2024 શરૂ થવાનું છે. નવું વર્ષ એટલે નવી શરૂઆત. જો આપણી નવી શરૂઆત સાચી દિશામાં થાય તો આખું વર્ષ લાભદાયક બની શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુને યુદ્ધ પહેલાં પોતાનું ગાંડીવ નીચે મૂકી દીધું હતું અને યુદ્ધ કરવાનો વિચાર જ છોડી દીધો હતો. તે સમયે શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો. આ ઉપદેશ પછી અર્જુનના બધા ભ્રમ દૂર થઈ ગયા અને તે એક નવી શરૂઆત કરવા માટે તૈયાર થઈ ગયા. આ પ્રસંગમાં આપણા માટે એ સંદેશ છે કે નવા વર્ષમાં આપણે દરેક પ્રકારનો ડર અને ભ્રમ દૂર કરીને આગળ વધવું જોઈએ, તો જ સફળતા મળશે. મહાભારત યુદ્ધના બરાબર પહેલાં અર્જુન ઊંડા ભ્રમમાં ફસાઈ ગયા હતા. તેમની સામે પોતાના કુટુંબના લોકો, ગુરુ અને મિત્રો ઊભા હતા. આ બધું જોઈને અર્જુનનું મન યુદ્ધમાંથી હટી ગયું, ધનુષ્ય બાણ હાથમાંથી પડી ગયા. આ પછી અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે હું આ યુદ્ધ કરવા માંગતો નથી. આ અર્જુનના જીવનનો સૌથી નબળો સમય હતો, પરંતુ આ જ સમયે અર્જુનના જીવનમાં નવી શરૂઆત પણ થઈ હતી. અર્જુનના ભ્રમ દૂર કરવા માટે શ્રી કૃષ્ણએ ગીતાનો ઉપદેશ આપ્યો. તે અર્જુનને સમજાવે છે કે જીવનમાં પરિવર્તનથી ડરવું સ્વાભાવિક છે, પરંતુ કર્તવ્યથી ભાગવું યોગ્ય નથી. ભગવાને આગળ કહ્યું કે આત્મા ન જન્મ લે છે, ન મરે છે, ફક્ત શરીર બદલે છે. જેમ જૂના વસ્ત્રો ત્યાગીને નવા વસ્ત્રો ધારણ કરવામાં આવે છે, તેમજ જીવનમાં પણ નવા નવા તબક્કા આવતા જતા રહે છે.
શ્રીકૃષ્ણએ અર્જુનને એ પણ સમજાવ્યું કે કર્મ કરવું આપણા હાથમાં છે, પરંતુ તેનું ફળ આપણા હાથમાં નથી. જ્યારે વ્યક્તિ પરિણામના ડરને છોડીને સાચું કામ કરે છે, ત્યારે જ તે સાચી નવી શરૂઆત કરી શકે છે. આ પછી ભગવાન અર્જુનને તેના ભય, મોહ અને ભ્રમમાંથી બહાર નીકળવા માટે પ્રેરિત કરે છે. ગીતા ઉપદેશ પછી અર્જુનનો સંપૂર્ણ દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે. જે અર્જુન યુદ્ધથી ભાગવા માંગતો હતો, તે જ અર્જુન હવે પૂરા વિશ્વાસ અને સાહસ સાથે એક નવી શરૂઆત કરવા માટે તૈયાર થઈ જાય છે. આ પરિવર્તન ફક્ત યુદ્ધ લડવાનું નહોતું, પરંતુ વિચાર, આત્મબળ અને ઉદ્દેશ્યની નવી શરૂઆત હતી. આ પ્રસંગની એ શીખ છે કે શ્રી કૃષ્ણ અને અર્જુનના આ પ્રસંગની શીખ: એક નવી શરૂઆત બાહ્ય પરિસ્થિતિઓથી નહીં, પરંતુ આંતરિક પરિવર્તનથી થવી જોઈએ. જ્યારે કોઈ રસ્તો કઠિન લાગે, ત્યારે કોઈ અનુભવી પાસેથી માર્ગદર્શન લેવું જોઈએ. પોતાના કર્તવ્યને સમજો અને ભયનો ત્યાગ કરો, ત્યારે જ સકારાત્મક નવી શરૂઆત થઈ શકે છે. નવા વર્ષની શરૂઆતમાં આ વાતોનું ધ્યાન રાખશો તો મળી શકે છે સફળતા. ગઈકાલનો સ્વીકાર: નવી શરૂઆત કરતા પહેલા એ જરૂરી છે કે તમે તમારા ભૂતકાળને નકારો નહીં. જે થયું તેમાંથી શીખો અને પોતાને દોષ આપવાનું છોડી દો. જૂની ભૂલોમાંથી શીખીને નવા વર્ષમાં પ્રવેશ કરો. સ્પષ્ટ લક્ષ્યો નક્કી કરો. નવી શરૂઆત દિશા વિના થઈ શકતી નથી. સ્પષ્ટ કરો કે તમે શું બદલાવા માંગો છો અને શા માટે.
લક્ષ્ય સ્પષ્ટ હશે તો જ સકારાત્મક શરૂઆત થઈ શકશે. નાના નાના ફેરફારોથી શરૂઆત કરો. જીવનમાં દરેક બદલાવ મોટો હોવો જરૂરી નથી. નાના નાના ફેરફારો અપનાવીને પણ આગળ વધી શકાય છે. આવું કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને આપણા કાર્યોમાં નિરંતરતા આવે છે. ડરને ઓળખો અને તેને દૂર કરો. નવી શરૂઆતનો સૌથી મોટો શત્રુ છે ડર. તમારા ડરને સમજો અને તેને દૂર કરો. ડર દૂર થશે તો જ નવી શરૂઆત થઈ શકશે. જીવનશૈલીમાં સકારાત્મક પરિવર્તન કરો. સવારે વહેલા ઉઠવું, ધ્યાન કરવું, સારા પુસ્તકો વાંચવા, વ્યાયામ કરવો. તમારી જીવનશૈલીમાં આવા નાના નાના સકારાત્મક પરિવર્તનો ચોક્કસ કરો. જીવનશૈલી બદલાશે તો જીવનની દિશા પણ બદલાશે. સકારાત્મક લોકોની સંગમાં રહો. જે લોકો સાથે તમે સમય વિતાવો છો તેમની અસર ઘણી ઊંડી હોય છે. પ્રેરણાત્મક અને સકારાત્મક લોકો સાથે રહેશો તો જીવનમાં સકારાત્મક જળવાઈ રહેશે. ધૈર્ય રાખો. નવી શરૂઆત તરત પરિણામ આપતી નથી. દરેક ફળ સમયસર જ મળે છે, તેથી ધૈર્ય રાખો. ધીરે ધીરે રે મના, ધીરે સે સવ હોય, માલી શીશે સો ઘડા, ઋતુ આયે ફલ હોય. પોતાના પર ભરોસો રાખો. પોતાની સરખામણી બીજાઓની સાથે ન કરો. પોતાની પ્રગતિ જુઓ. આત્મવિશ્વાસ જ દરેક નવી શરૂઆતનો પાયો છે. પોતાના પર ભરોસો રાખો અને આગળ વધતા રહો. કૃતજ્ઞતા અને સંતોષનો ભાવ રાખો. જે વસ્તુઓ આપણી પાસે છે તેના માટે આભાર વ્યક્ત કરો. પોતાની વસ્તુઓથી સંતુષ્ટ રહો. કૃતજ્ઞતા અને સંતોષનો ભાવ રહેશે તો કોઈ પણ સ્થિતિમાં મન અશાંત નહીં થાય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.